દસ દિવસીય નેલ આર્ટ વર્કશોપ દરમિયાન પચાસ થી વધારે બહેનોએ ભાગ લીધેલો હતો ભાગ લીધેલ દરેક બહેનોને સંસ્થા તરફથી સર્ટિફિકેટ એનાયત કરવામાં આવશે આ સંપૂર્ણ કાર્યક્રમની તેમજ વર્કશોપ નું સંચાલન વિનાબેન સાંકળીયા કર્યા હતા સાથે નેલ આર્ટ વર્કશોપમાં વિશેષ રીતે ઉપસ્થિત રહેતા નેલ આર્ટ માસ્ટર વિનાક્ષીબેન સાંકળ સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ઇસ્માઇલભાઈ કલાણીયા તેમજ મીનાબેન સાંકળીએ ભેટ અર્પણ કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા નમસ્તે મીના સાંકળીયા ગ્રામ નિર્માણ સમાજ ગ્રામ વિકાસ યોજના સૌજન્ય પીડીલેટ દ્વારા દસ દિવસીય વર્કશોપ વંકરવાસ સાબુના કારખાને આયોજન કરવામાં આવેલ હતો વેકેશન દરમિયાન અવનવી પ્રવૃત્તિ દ્વારા સાબુના કારખાને નેલ આર્ટનો વર્કશોપ કરવામાં આવેલો હતો ટેકનોલોજી આગળ વધતી જાય છે તેમ નેલ આર્ટમાં પણ અવનવી ડિઝાઇનો આવતી રહે છે દસ દિવસમાં પચાસથી વધી બહેનોએ ભાગ લીધેલો હતો તો આજના રોજ મીનાક્ષીબેન સાકર કે તેઓ માસ્ટર નેલ આર્ટ છે તેઓ અઢળક નેલ આર્ટ વિશેનું જ્ઞાન છે તેઓએ અમારી બહેનોને નેલ આર્ટની પ્રેક્ટિકલ તેમજ થિયરિકલ માહિતી આપી હતી અવનવી ડિઝાઇન શીખવાડવામાં આવેલી હતી ફ્રેન્ચ આર્ટ ઓલ આર્ટ એનિમલ આર્ટ સ્પેર આર્ટ વગેરે જેવી અવનવી ડિઝાઇન શીખવામા આવેલી છે તો તેમાં પણ પચાસથી વધુ બહેનોએ ભાગ લીધેલો હતો તો મીનાક્ષીબેન સાકટનો સંસ્થા દ્વારા હું મીના સાંકલીયા તેમજ મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ઇસમલભાઈ તેમનો આભાર વ્યક્ત કરે છે આ વર્કશોપમાં પચાસથી વધુ બહેનોએ ભાગ લીધો તેમને ગ્રામ નિર્માણ સમાજ તેમજ જસંત મહેતા ફાઉન્ડેશન દ્વારા સર્ટિફિકેટ આપવામાં આવશે તો આ સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થા મીનાબેન સાકરા દ્વારા કરવામાં આવેલી હતી આભાર